રાજકોટમાં બીએમડબલ્યુની ટક્કરે યુવક દસ ફૂટ ઉછળી પચાસ ફૂટ ફંગોળાયો. વિદ્યાર્થીને અડફેટે લેતા રોડ પર તણખા ઝર્યા, ટુ વ્હીલરના કુરચે કુરચા નીકળી ગયા. રાજકોટમાં રફતારના રાક્ષસો બેફામ બની ગયા છે. રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલ નજીક પૂરપાટ ઝડપે જતી બીએમડબલ્યુ કારના ચાલકે ટુ વ્હીલર ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. કાર ચાલક આત્મન પટેલે બીએમડબલ્યુથી એટલી જોરદાર ટક્કર મારી કે મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થી અભિષેક નાથાણી દસ ફૂટ ઉછળી પચાસ ફૂટ સુધી ફંગોળાયો અને રોડ પર તણખા ઝર્યા. આ અકસ્માતમાં ટુ વ્હીલરના ખુરચે ખુરચા ઉડી ગયા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રાત્રે બે વાગે કાલાવાડ રોડ પરના ક્રિસ્ટલ મોલ નજીક કાળા કલરની બીએમડબલ્યુ કારના ચાલક પૂરપાટ જઈ રહ્યા છે, ત્યારે યુવક અભિષેક બાઇક લઈને આગળ જઈ રહ્યો છે. તેને કાર ચાલકે અડફેટે લીધો. કારની જોરદાર ટક્કરથી અભિષેક દસ ફૂટ ઉછળીને પચાસ ફૂટ સુધી ફંગોળાતા રોડ પર તણખા ઝર્યા. અકસ્માતમાં બીએમડબલ્યુનો આગળનો ભાગનો ભૂક્કો બોલી ગયો તો ટુ વ્હીલરના પણ કુરચે કુરચા થઈ ગયા હતા. બનાવની જાણ થઈ એકસો આઠને સ્ટાફે આવી યુવકની તપાસ કરી મૃત જાહેર કર્યો અને બનાવ અંગે પોલીસને જાણ કરી. મૃતક અભિષેક નાથાણી મારવાડી એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો. મૃતક અર્જુન પાર્ક નંદા હોલ પાસે કોઠારિયામાં રહેતો હતો. પોલીસ દ્વારા આત્મન પટેલ નામના કાર ચાલકની અટકાયત કરાઈ, ત્યારે લોકો દ્વારા પણ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. વડોદરામાં ઢોરે બે બાઇક ચાલકને ઉછાળ્યા તો પંચમહાલના ઘરમાં ઘૂસ્યો ટેમ્પો. વડોદરાના રોડ પર રખડતા પશુઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. એક જ રાતમાં બે લોકોને અડફેટે લેતા મોત થયા. ન્યૂ સમા રોડ પર સંદીપ નેગી બાઇક લઈને જઈ રહ્યો હતો ત્યારે જ અચાનક રોડ પર પશુ આવી જતા બાઇક ચાલક રોડ પર પટકાયો, જેનું ઘટના સ્થળે મોત થયું. જ્યારે માંજલપુરનો ભાવિક પટેલ સમા તળાવ પાસે જઈ રહ્યો હતો ત્યારે રોડ પર ઢોર આવી જતા તે રોડ પર ઢસડાયો, તેમનું ઘટના સ્થળે મોત થયું. આમ છતાં મનપા તંત્ર રખડતા પશુ માલિકોને છાવરી રહ્યું છે. આ તરફ રાજકોટ શહેરમાં બેફામ દોડતી હોન્ડા સિટી કારે એક્ટિવા પર જતા માતા પુત્રીને અડફેટે લઈને ગમખ્વાર અકસ્માત સર્જ્યો, જેમાં પંદર વર્ષીય તરુણીનું મોત નીપજ્યું. સાત નવેમ્બરના બપોરે બે વાગે શહેરના યુનિવર્સિટી રોડ ઉપર અકસ્માત સર્જાયો, જેમાં સ્કૂલેથી પોતાની પંદર વર્ષની દીકરીને એક્ટિવામાં લઈ જતી માતાને પૂરપાટ ઝડપે આવતી કારે અડફેટે લીધા, જે અકસ્માતમાં માતા બંને હાથ અને પાંસળીમાં તો પુત્રીને માથામાં ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા. અકસ્માતની ઘટનામાં ધ્રુવી કોટેચાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. પોલીસે કૃતિકા શેઠ નામની મહિલા કાર ચાલકની અટકાયત કરી. પંચમહાલ જિલ્લાના દાઉદરા ગામે બેફામ દોડતો આવતો ટેમ્પો એક ઘરમાં ઘૂસી ગયો. સાગના લાકડા ભરેલા ટેમ્પા ચાલકે સ્ટીયરિંગનો કાબુ ગુમાવતો ટેમ્પો રહેણાંક મકાનમાં ઘૂસી ગયો. અકસ્માત સમયે પરિવારજનો નિંદરમાં હતા છતાં સદનસીબે મોટી જાનહાની ટળી. બે બાળકો અને બકરાઓને સામાન્ય ઈજા પહોંચી. ચોંકાવનારી બાબત એ સામે આવી કે વન વિભાગે તપાસ કરતા ટેમ્પામાં ભરેલ સાગના લાકડાનો જથ્થો અનધિકૃત હોવાનું ખુલ્યું. આ બાજુ ખેડા જિલ્લાના નજીક વિદેશી દારૂ ભરેલી ગાડીએ પલટી મારી. બાતમીના આધારે ફિલ્મી ઢબે પોલીસ પીછો કરી રહી હતી. આ વાતની જાણ થઈ જતા ગભરાઈ જતા વાહન ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેથી વિદેશી દારૂની બોટલની રેલમછેલ થઈ હતી. અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો. ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા બ્રિજ નીચે અજાણ્યા વાહન ચાલકે મોપેડને ટક્કર મારતા મોપેડ ચાલક ગોવિંદ પરમારનું મોત થયું. વાપીમાં સ્કૂટર તુરંત રિપેર નહીં કરી દેતા ગેરેજ સંચાલકે માર્યો માર.
વાપીના ભડકમોરા વિસ્તારમાં મારામારીની ઘટના બની. એક ગેરેજ સંચાલકને સ્કૂટર રિપેર કરાવવા આવેલ શખ્સે માર માર્યો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ભડકમોરા વિસ્તારમાં મંદિરની નજીક સંજય કુમાર કશ્યપ પોતાના ગેરેજમાં કામ કરી રહ્યા હતા, ત્યારે બાજુમાં તાળાની ચાવી બનાવતા આફતાબ મેમણ પોતાનું વાહન રિપેર કરવા આવ્યો હતો. સંજય કશ્યપે સ્કૂટરનું કામ પૂરું કર્યા બાદ તેનું સ્કૂટર રિપેર કરવાની વાત કરતા આફતાબ ગુસ્સે ભરાયો અને લાકડી તેમજ લાફાથી હુમલો કર્યો. પાર્ક કરેલા વાહનોને લાત મારી નીચે પાડી દીધા, સાથે મારી નાખવાની ધમકી પણ આપી હતી. ભાવનગરમાં લુખ્ખાઓએ એક યુવકને માર્યો. ભાવનગરના ખાર વિસ્તારમાં ચાર લુખ્ખાઓએ આતંક મચાવ્યો. શહેરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલા ખાર વિસ્તારમાં એક યુવકને મારવા માટે ચાર ગુંડાઓ આવ્યા. મોડી રાત્રે આ વિસ્તારમાં હથિયારો સાથે લુખ્ખાઓએ પહોંચીને યુવકને માર્યો હતો. યુવક આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતો તેને ખાર રાખીને જાહેરમાં ઢોર માર મારીને લોહી લુહાણ કરી દીધો. ભોગ બનનારનો મામાનો દીકરો સાક્ષીમાં હોવાથી માર માર્યો, જેથી યુવકને હોસ્પિટલે સારવાર માટે ખસેડાયો. આતંકીઓ દોઢ મહિનાથી અમદાવાદમાં રેકી કરી રહ્યા હતા. ગુજરાતમાં ઝડપી પાડવામાં આવેલા આતંકીઓની પૂછપરછમાં ઘણા ચોંકાવનારા ઘટસ્ફોટ સામે આવ્યા. આતંકીઓએ અમદાવાદ, મહારાષ્ટ્ર, જમ્મુ, લખનૌ અને દિલ્હી જેવા મોટા શહેરોમાં હુમલાની તૈયારી માટે રેકી કરી. દોઢ મહિના પહેલા અમદાવાદ આવ્યા હતા આતંકી. આતંકીઓએ અમદાવાદમાં ભીડભાડવાળા વિસ્તારની નકશી તૈયાર કરી હતી. લખનૌમાં આરએસએસ ઓફિસની રેકી કરવામાં આવી હતી, જ્યારે દિલ્હીની આઝાદપુર મંડીના વિસ્તારમાં પણ તેઓએ રેકી કરી હતી. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આતંકીઓ રાઇઝિન ઝેરનો ઉપયોગ કરીને ભયંકર હુમલો કરવાની તૈયારીમાં હતા. પોલીસની પૂછપરછમાં એ પણ ખુલાસો થયો કે આતંકી આઝાદ શેખ જમ્મુ કાશ્મીરમાં એક અઠવાડિયા રોકાયો હતો અને ત્યાં પણ સંવેદનશીલ સ્થળોની રેકી કરી હતી. હવામાન, નગર વ્યવસ્થા અને ટ્રાફિકની જાણકારી મેળવી આતંકીઓએ તેમની કાર્યવાહી માટે યોજના બનાવવાનું શરૂ કર્યું હતું. ડોક્ટર આતંકી ચાર માસથી અબુ ખદીજના સંપર્કમાં હતો. યુપીના આતંકીઓ છેલ્લા દોઢ વર્ષથી પાકિસ્તાનના સંપર્કમાં હોવાનો ઘટસ્ફોટ થયો. યુપીથી આવેલા બંને આતંકીઓને વીસ હજાર રૂપિયા અપાયા હતા. આતંકીઓના મોબાઈલમાંથી અનેક મેસેજ અને વિડીયો ડિલીટ થયાનું સામે આવ્યું. રાઇઝિન નામનું ઝેર ખવડાવી હજારો લોકોને મારી નાખવાનો પ્લાન હતો. કડીના ભાવપુરામાં દિવાલ ધરાશાયી થતા સાતથી વધુ શ્રમિકો દટાયા. મહેસાણાના કડીના ભાવપુરામાં દિવાલ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ હતી. દિવાલ ધરાશાયી થતા સાતથી વધુ શ્રમિકો દટાયા. નવીન મકાનની કામગીરી દરમિયાન બાજુના મકાનની જર્જરિત દિવાલ તૂટી પડી, જેથી કામ કરતા શ્રમિકો દિવાલના કાટમાળ નીચે દટાઈ ગયા. બચાવો બચાવવાની બૂમોથી વિસ્તાર ગુંજી ઉઠ્યો. આસપાસથી લોકો દોડી આવ્યા. શ્રમિકોને સ્થાનિકોની મદદથી બહાર કઢાયા. તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. ભાગ્યોદય હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન એક શ્રમિકનું મોત થયું, જ્યારે બેની હાલત ગંભીર છે. અન્ય મજૂરો સારવાર હેઠળ છે. ઘટનાને લઈને કડી પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સતત બીજા દિવસે રાજ્યભરના કેન્દ્ર પર ટેકાના ભાવે પાકની ખરીદી થતા ખેડૂતો ખુશખુશાલ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં બીજા દિવસે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ. પચાસ જેટલા ખેડૂતોને પોતાની જણસ લઈને સેન્ટર પર બોલાવવામાં આવ્યા. વહેલી સવારથી જ ખેડૂતો માલ લઈને કેન્દ્ર ખાતે પહોંચ્યા. આ વર્ષે પડેલા માવઠાને લઈને ખેડૂતો સરકારને ટેકાના ભાવે ખરીદી કરવાના નિર્ણયથી ખુશ છે, તો હજી પણ વધુ ટેકાના ભાવે મગફળી લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
રવિવાર બાદ સોમવારે પણ કોડીનાર, પ્રાસલી અને તાલાલા હિત ત્રણ ખરીદી કેન્દ્રો પર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી. બીજા દિવસે ચાલીસ ખેડૂતોને બોલાવવામાં આવ્યા, જેમાંથી પંદરથી વીસ જ હાજર રહ્યા. બીજા દિવસની ખરીદીમાં ખેડૂતોનો કકળાટ જોવા મળ્યો. ક્યાંક ભેજને લઈને કકળાટ તો ક્યાંક વજનને લઈને કકળાટ જોવા મળ્યો. કમોસમી વરસાદને કારણે ઘણા ખેડૂતોની મગફળીમાં ગુણવત્તા અને વજન બંનેમાં ઘટાડો નોંધાયો. આવા સમયે ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. એક તરફ ખેડૂતોએ સરકારની આ પહેલને રાહતરૂપ ગણાવી તો બીજી તરફ વજનની નીતિ પર અસંતોષ વ્યક્ત કર્યો. ટેકાના ભાવે મગફળી ખરીદી માટે હાલ પાંત્રીસ કિલો વજનની શરત રાખવામાં આવી છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદને કારણે મગફળીની ઉપજ ઓછી રહી છે, દાણા પૂરતા સુકાયા નથી, જેના કારણે વજનમાં ઘટાડો થયો છે. ખેડૂતોની માંગ છે કે વજનની મર્યાદા ત્રીસ કિલો સુધી રાખવામાં આવે. જો વજનની શરત પાંત્રીસ કિલો જ રહેશે તો ઘણા ખેડૂતોની મગફળી રિજેક્ટ થવાની શક્યતા ઊભી થશે. આ દ્રશ્યો રાજકોટના છે. અહીં બીજા દિવસે પચાસ ખેડૂતોને બોલાવવામાં આવ્યા. વહેલી સવારથી જૂના માર્કેટયાર્ડ ખાતે ખેડૂતો પોતાનો માલ લઈને પહોંચી ગયા. ઓપન બજાર કરતાં મણે સાતસો રૂપિયાથી વધુ ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. અરવલ્લી જિલ્લામાં પણ મગફળીની ખરીદી શરૂ થઈ. મગફળી ટેકાના ભાવે વેચવા ખેડૂતો ઉમટી પડ્યા. વહેલી સવારથી ખરીદી શરૂ થતાં કામગીરી આરંભાઈ. સાત દિવસમાં પેમેન્ટ ખેડૂતોને મળી જશે. સતત માવઠાને કારણે ઉતારો ઘટતા મણ દીઠ બસો રૂપિયા વધારો આપવા માંગ કરી છે. આ તરફ બોટાદમાં ટેકાના ભાવે મગફળી ખરીદીના શ્રી ગણેશ. બોટાદ જિલ્લામાં ટેકાના ભાવે મગફળી કેન્દ્રનો પ્રારંભ થયો. ખરીદ વેચાણ સંઘ તેમજ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. જિલ્લામાં ફાળવવામાં આવેલા કુલ ચાર ખરીદ કેન્દ્રો પર મગફળીની ખરીદી શરૂ થઈ. હળદળ માર્કેટિંગ યાર્ડ વિસ્તારમાં વિવિધ રીતે ટેકાના ખરીદી શરૂ કરવામાં આવી. યાર્ડમાં જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે ખેડૂતોને ફોન તેમજ મેસેજ કરીને જાણ કરવામાં આવી. સરકારે મગફળીનો ટેકાનો ભાવ પ્રતિમણ ચૌદસો બાવન નક્કી કર્યો. હાલ બજારમાં મગફળીનો પ્રતિમણ એક હજાર પચાસ ચાલી રહ્યો છે ભાવ, જેથી ખેડૂતોને સારા ભાવ મળતા અન્નદાતા ખુશ છે. બોટાદ જિલ્લામાં આશરે નવ હજાર જેટલા ખેડૂતો દ્વારા ઓનલાઈન ટેકાના ભાવે મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવેલ છે. મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે, જેથી વ્યવસ્થા જળવાઈ રહે. દાંતામાં એક જ ખેડૂતની મગફળી ટેકાના ભાવે ખરીદી તો પાલનપુરમાં કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ. રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળી ખરીદીના શ્રી ગણેશ થઈ ગયા. ત્યારે નવાઈની વાત તો એ છે કે આદિવાસી વિસ્તાર દાંતામાં મગફળીની ટેકાના ભાવે ખરીદીનું મુહૂર્ત તો થયું, માત્ર એક ખેડૂત પાસે જ મગફળી ખરીદી. પચેડિયાના એક ખેડૂતે એકોતેર બોરી ટેકાના ભાવે મગફળી આપી. દાંતાના ડીસાની એફપીઓ કેન્દ્ર પર કુલ છસો બોતેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. દરરોજ વીસ જેટલા મેસેજ છોડીને ખેડૂતોને બોલાવવામાં આવે છે. જોકે ખેડૂતો હજી ખળામાં પોતાના મગફળી સફાઈ કરતા હોવાના કારણે ખરીદ સેન્ટર પર લાવી શક્યા નથી. આ તરફ બનાસકાંઠાના જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા શરૂ થઈ. પાલનપુર સહિતના અનેક તાલુકામાં ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી હાથ ધરાઈ. ખેડૂતોમાં ક્યાંક ખુશી તો ક્યાંક દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા વહેલી ખરીદી શરૂ કરી હોત તો ખેડૂતને નીચા ભાવે બજારમાં વેચવાનો વારો ના આવત. બનાસકાંઠામાં ખાતરની અછતથી ખેડૂતો ધરમના ધક્કા ખાવા મજબૂર.
આ એગ્રો મંડળીમાં એક જ ખાતર આવે એગ્રોમાં, બીજે ખાતર આવતું છે નહીં. એક જ જગ્યાએ મળે તો આટલી વસ્તી છ વાગ્યાની લાઈનમાં ત્યાં પૂરું પડતું છે નહીં.
લાઈનમાં સવારમાંથી સાત વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો.
કેટલા બૈરાની લાઈન કેટલી, આ વસ્તી કેટલી હેરાન થાય છે.
બૈરાની લાઈન થાય, વસ્તી કેટલી હેરાન થાય છે.
અને આ હેરાન થાય આ ઢીબા ઢીપ પટેલ ઉડાડી ભાળો તમે. શિવડીમાં એક જ મંડળી ખાતર વેચો, કારણ શું છે? બધાને ખાતર વેચો.
પૂરતું ખાતર મળવાનું.
સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આને મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે.
આ વેદના, આક્રોશ, લાઇનમાં થાકીને હારેલા ખેડૂતોની પીડા છે બનાસકાંઠાના ખેડૂતોની. બનાસકાંઠામાં શિયાળુ વાવેતર સમયે ખાતરની અછત જોવા મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો મોટા પાયે શિયાળુ વાવેતર કરી રહ્યા છે ત્યારે યુરિયા ખાતરની અછત જોવા મળી. કાંકરેજ પંથકમાં ખાતર ન મળતા ખેડૂતોને લાંબી કતારોમાં ઉભા રહેવાની ફરજ પડી. એકમાત્ર એગ્રો સેન્ટર પર જથ્થો આવતા મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉમટી પડ્યા. આમ છતાં ખેડૂતોની જરૂરિયાત પૂરતું ખાતર મળતું નથી, જેથી ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે. ઘઉં, બટાકા, રાયડો સહિતના મુખ્ય પાકો મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યા છે, પરંતુ ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. વાવેતરના સમયે જરૂરી યુરિયા ખાતર ન મળતા ખેડૂતોને ભટકવું પડી રહ્યું છે. હાલ ખેડૂતોને એપીએમસીના વેપારીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ થાય તો ખેતી કરવી સરળ બનશે, જેથી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે અને પૂરતા પ્રમાણમાં ખાતરનો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. દ્વારકાના ભાણવડમાં આપની કિસાન મહાપંચાયત યોજાઈ. દ્વારકાના ભાણવડમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરાયું. ખેડૂતના વિવિધ પ્રશ્નને લઈને મહાપંચાયત યોજાઈ હતી. ભાણવડના ત્રણ પાટિયા પાસેના ગ્રાઉન્ડમાં યોજાયેલા મહાપંચાયતમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. દ્વારકા જિલ્લાભરમાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના અગ્રણીય નેતાઓ હાજર રહ્યા. નેતાઓએ ખેડૂતો મુદ્દે સરકારને ઘેરી રાજ્ય સરકારની નીતિઓ પર આકરા પ્રહાર કર્યા અને ખેડૂતોના હિત માટે આપના સંકલ્પને દોહરાવ્યો હતો. સોમનાથ પ્રભાસ પાટણમાં તંત્રનું મેગા ડિમોલિશન, રહેણાંક, વાણિજ્ય, ધાર્મિક દબાણો હટાવાયા. પાંચ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં તંત્રએ બુલડોઝરવાળી કરી. શહેરના ગુડલક સર્કલ પાછળ ખડકી દેવાયેલા રહેણાંક, વાણિજ્ય, ધાર્મિક દબાણોને તોડી પાડવામાં આવ્યા. આ દબાણો દૂર કરવા માટે વહેલી સવારથી જ પોલીસ સાથે મનપાની ટીમ પહોંચી ગઈ હતી. બાદમાં રંગીલા દરગાહ નજીક ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ ઝુંબેશને લઈને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સરકારી જમીન પર લાંબા સમયથી ઊભા થયેલા દબાણોને દૂર કરવા માટે તંત્રએ ભારે મશીનરી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી હતી. આ મેગા ઓપરેશન દરમિયાન તંત્રએ કુલ અગિયાર જેટલા ગેરકાયદે બાંધકામોને જમીનદોસ્ત કર્યા. આ કાર્યવાહી માટે સાત જેસીબી મશીન, દસ ટ્રેક્ટર સહિતની ભારે મશીનરીનો કાફલો કામે લગાડવામાં આવ્યો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીને ફાળવવામાં આવેલી વધારાની પાંચ હજાર ચોરસ મીટર જમીન સંપૂર્ણપણે દબાણમુક્ત થઈ. જેતપુર ધોરાજી રોડ ઉપર રેલવે ફાટકને લઈને લોકોનું હલ્લાબોલ.
જેતપુર ધોરાજી રોડ ઉપર રેલવે ઓવરબ્રિજને લઈને વિરોધનો વંટોળ શરૂ થયો. દિવાળીના દિવસે ધોરાજી રોડ ઉપર રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયેલો, ત્યારબાદ ફાટક રેલવે દ્વારા બંધ કરી દેવાતા સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. લોકોનો દાવો છે કે ફાટક બંધ કરી દેવાતા લોકોને બે કિલોમીટર દૂર ફરીને જવું પડી રહ્યું છે. રિક્ષાના ભાડા પણ ડબલ થઈ ગયા હોવાનો દાવો, જેથી રેલવે ફાટક પાસે રહેતા સાત જેટલા વિસ્તારના રહીશોને ફાટક ઉપર ઉમટી પડી હોબાળો મચાવ્યો. મહિલાઓ રેલવેના પાટા ઉપર બેસી વિરોધ કરતા પોલીસને દોડવું પડ્યું. જેતપુર પોલીસ અને રેલવે પોલીસે પહોંચીને મહિલાઓને સમજાવી હતી. જેતપુર પોલીસે મહિલાઓને રેલવે પાટા ઉપરથી દૂર કરી હતી. જોકે મહિલાઓ પાટા પર બેસી જતા વંદે ભારત ટ્રેનને જેતલસર જંકશન રોકી દેવાઈ. સુરતમાં રત્ન કલાકારોને શિક્ષણ સહાય ન મળતા વિરોધ. સુરતમાં અનેક હીરાના કારખાના મંદીના ભરડામાં ફસાયા, જેથી અનેક રત્ન કલાકારોને રોજગારી ગુમાવવાનો વારો આવ્યો. ઘર ચલાવવાના અને બાળકોની ફી ભરવાના પણ ફાંફા છે, ત્યારે સરકાર આવા રત્ન કલાકારોના બાળકોના શિક્ષણ માટે સહાયની જાહેરાત કરી. સુરતમાં બેરોજગાર રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ સહાય ચૂકવવામાં છવ્વીસ હજાર ફોર્મ નામંજૂર થતા ગુજરાત ડાયમંડ વર્કર યુનિયને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રતિક રેલી યોજી હતી. વિવિધ માંગ સાથેના બેનર, પ્લેકાર્ડ હાથમાં લઈને મોટી સંખ્યામાં રત્ન કલાકારો આ રેલીમાં જોડાયા હતા. સૂત્રોચ્ચાર કરીને કલેક્ટર કચેરીને ગજવી હતી. ફોર્મ રદ થવાને કારણે રત્ન કલાકારોના બાળકો શિક્ષણ સહાયથી વંચિત રહ્યાનો આક્ષેપ યુનિયને કર્યો હતો. યુનિયને રત્ન કલાકારોના બાળકોને તેર હજાર પાંચસોની શિક્ષણ સહાય તાત્કાલિક ચૂકવવાની અને મંદીમાં રાહત પેકેજનો લાભ આપવાની માંગ કરી છે. અમદાવાદમાં મજદૂર સંઘનું મહાસંમેલન મળ્યું. ભારતીય મજદૂર સંઘ દ્વારા દંતોપંત ઠેકડીજીની એકસો છમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ રિવરફ્રન્ટ પર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા એકસો એકસઠ યુનિયનો અને મહાસંઘના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરેક સંગઠન પોતાના પડતર પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં ભેગા થયા. આ પડતર માંગણીઓને લઈને મોટી સંખ્યામાં ભેગા થઈને ભારતીય મજદૂર સંઘના કર્મચારીઓ સરકાર સામે દેખાવ કરશે. વિવિધ માંગણીઓને લઈને ચૌદ પ્રકારના આવેદનપત્રો તૈયાર કરાયા છે. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓને આવેદનપત્ર આપવામાં આવશે. યુનિયનના પાંચ પાંચ સભ્ય મુખ્યમંત્રી સહિત તમામ વિભાગના મંત્રીઓને આવેદનપત્ર આપશે. જો સરકારની આંખ નહીં ખુલે તો શ્રમિકોનો આક્રોશ પરાકાષ્ઠાએ જશે તેવી ચીમકી આપી છે. પાલનપુર જિલ્લા પંચાયતમાં સ્લેબ ધરાશાયી થતા હડકંપ. જ્યાં દરરોજ હજારો લોકો આવે છે અને લોકો નોકરી કરે છે તે પાલનપુર જિલ્લા પંચાયતની કચેરીમાં સ્લેબ ધરાશાયી થયો. સવાર સવારમાં કચેરી શરૂ થવાના સમયે જ બીજા માળનો સ્લેબ ધડાકાભેર ધરાશાયી થયો, જેથી હડકંપ મચી ગયો. સ્લેબ જમીન દોસ્ત થતી વખતે પ્રચંડ અવાજ આવતા કચેરીમાં હાજર લોકો ડરી ગયા, ઓફિસની બહાર નીકળી ગયા. કચેરીના ખળભળાટ મચી ગયો, અરજદારો ડરી ગયા. જોકે સારી વાત એ હતી કે જ્યારે ઘટના બની ત્યારે બીજા માળે કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સુસાઇડ નોટમાં પત્ની અને બાળકનું ચિત્ર બનાવ્યું, ન્યાય લખી સુરતના ડોક્ટરે આપઘાત કર્યો. સુરતના ગોડાદરામાં તબીબે આપઘાત કરી લેતા ચકચાર મચી. કતારગામની કિરણ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબે પોતાના જ ડાબા હાથ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન મારી આપઘાત કરી લીધો હતો.
નેસ્ટ રૂમ હોટલના રૂમ તબીબનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ. પોલીસે રૂમમાંથી મળેલી બે પાનાની સુસાઇડ not જપ્ત કરી. સુસાઇડ not doctor ભાવેશે પોતાની પત્નીને સંબોધીને લખી હોવાનું સામે આવ્યું, જેને એક પાના પર બાળકનું ચિત્ર અને પત્નીનું નામ લખ્યું છે. આગળ આઈ લવ ધરા લખ્યું હતું, જ્યારે અન્ય એક પેજ પર તેમણે માત્ર ન્યાય શબ્દ લખ્યો હતો. હાલમાં પોલીસે આ આપઘાત પાછળનું સાચું કારણ અને ન્યાય શબ્દનો અર્થ જાણવા માટે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે તબીબ અને તેમની પત્ની અલગ રહેતા હતા, જેથી તબીબે ઘરકંકાસને કારણે અંતિમ પગલું ભર્યું હોવાની પોલીસ શક્યતા વ્યક્ત કરી રહી છે. ડોક્ટરની પત્ની ધારા એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. ડભોઈ એપીએમસીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ, હવે અગિયારમીએ મતગણતરી. વડોદરાની ડભોઈ એપીએમસીની ચૂંટણી યોજાઈ. ખેડૂત વિભાગની દસ બેઠક માટે વીસ ઉમેદવારો મેદાને છે. ભાજપ અને ખેડૂત હિતરક્ષક સમિતિ ઉમેદવારો વચ્ચે જંગ છે. ત્યારે છપ્પન સહકારી મંડળીના આઠસો અગિયાર ખેડૂતોએ મતદાન કર્યું. વહેલી સવારથી મતદારો મતદાન કરવા પહોંચ્યા. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. શરૂઆતમાં ધીમી ગતિએ મતદાન થયું, બાદમાં મતદારોએ ઉત્સાહ દેખાડ્યો હતો. તમામ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા. હવે અગિયારમીએ મતગણતરી થશે. અગિયારમીએ ઉમેદવારોના ભાવિ પરથી પડદો ઉચકાશે. મહત્વનું છે કે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અંતિમ તારીખ ભાજપા સમર્થિત વેપારી વિભાગની ચાર, ખરીદ વિભાગની બે મળી છ બેઠક બિનહરીફ થઈ હતી, જ્યારે ખેડૂત વિભાગમાં પાંચ ફોર્મ પરત ખેંચાયા. ભાજપ વચ્ચે ભાજપનો જંગ હતો. ભાજપના ધારાસભ્ય શૈલેષ મહેતાએ આક્ષેપ કર્યો કે ભાજપના જ કેટલાક ગદ્દારો વિરોધીઓને મદદ કરી રહ્યા છે. ત્યારે ધારાસભ્યની ચેલેન્જ સામે ભાજપના જ કહેવાતા અસંતોષીઓ વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો. દેવગઢ બારિયામાં પાલિકા પ્રમુખની ચૂંટણીમાં મોટો અપસેટ, ભાજપને પાડી અપક્ષ આવ્યું સત્તા પર. દાહોદના દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખની ચૂંટણીમાં મોટો અપસેટ સર્જાયો. પ્રથમવાર ભાજપનું રાજ ગયું છે. અપક્ષે સત્તા મેળવતા ભાજપને સત્તા ગુમાવવાનો વારો આવ્યો છે. પ્રમુખ પદની ચૂંટણીમાં ભાજપના ધર્મેશ કલાલ અને અપક્ષના ઉમેદવાર નીલ સોની સામે જંગ હતો, જેમાં ભાજપના ઉમેદવાર ધર્મેશ કલાલને આઠ જ મત મળ્યા, જ્યારે અપક્ષના ઉમેદવાર નીલ સોનીને સોળ મત મળ્યા, જેને ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. તે નીલ સોનીની જ અપક્ષમાંથી જીત થઈ. નોંધનીય છે કે સત્તર ઓક્ટોબરે નીલ સોની તેમજ તેના સમર્થકોએ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કરતા ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. આમ પહેલીવાર દેવગઢ બારિયા નગરપાલિકામાં અપક્ષનું રાજ આવ્યું છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ખેડાની મુલાકાતે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ખેડાની મુલાકાતે પહોંચ્યા. ફાગવેલ સ્થિત ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે દર્શન કર્યા. ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા જગદીશ વિશ્વકર્માનું પાઘડી અને તલવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. જગદીશ વિશ્વકર્મા સાથે મંત્રી સંજયસિંહ મહિડા, જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ, ધારાસભ્ય રાજેશ ઝાલા, માનસી ચૌહાણ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. ભવ્ય કાર રેલી યોજી નડિયાદ ખાતે પહોંચ્યા. નડિયાદ શહેરમાં ભવ્ય બાઇક રેલી યોજી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. નડિયાદમાં સરદાર પટેલના જન્મસ્થળે જઈ પુષ્પાંજલિ અર્પણ કરી. નડિયાદના બીએપીએસ ફાર્મ ખાતે જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો. ગુજરાતમાં સાત દિવસ સુધી ઠંડી ભૂક્કા બોલાવશે.
રાજ્યમાં શિયાળાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. મોટાભાગના શહેરોમાં વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. ગુજરાતના પાંચ વધુ શહેરોમાં ચૌદ ડિગ્રીથી નીચે તાપમાન પહોંચી ગયું છે, જ્યારે દસથી વધુ શહેરોમાં પંદર ડિગ્રીથી નીચે તાપમાન પહોંચી ગયું છે. હાલ દાહોદ, નલિયા, ગાંધીનગર, વડોદરા સૌથી ઠંડા શહેર છે, જ્યારે અમદાવાદમાં તાપમાનનો પારો પંદર ડિગ્રીની આસપાસ રહે છે. મોટાભાગના શહેરોમાં ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ સુધી ઠંડી યથાવત રહેશે. હાલ પવનોની દિશા બદલાતા ઠંડી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ગીર સોમનાથથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો જે જાણકારી છે, દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ઘર્ષણ થયું છે. સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સોમનાથ પાટણમાં ઘર્ષણ સર્જાયું છે. પાટણમાં ઘર્ષણ સર્જાયાના દ્રશ્યો આપ જો. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન આ ઘર્ષણ થયું હોવાની જાણકારી હાલમાં મળી રહી છે. પીઆઈ સહિત બે પોલીસ કર્મી પણ ઘાયલ થયા છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન આ ઘર્ષણના દ્રશ્યો. પથ્થરમારો થતા પ્રભાસ પાટણ પીઆઈ સહિત બે પોલીસકર્મી ઘાયલ થયા છે. પોલીસે ટીયર ગેસના ત્રણ સેલ છોડવાની ફરજ પડી છે. પોલીસની કવાયત બાદ હાલ સ્થિતિ કાબૂમાં છે. સમગ્ર મામલે પોલીસે એકસો પચાસ લોકોના ટોળા સામે નોંધી છે ફરિયાદ. અચાનક પથ્થરમારો થતા માહોલ ગરમાયો છે. ક્યાંથી આ પથ્થરમારો થયો, કેવી રીતે આ સમગ્ર ઘટના ઘટી તેનો પોલીસને પણ ખ્યાલ ના રહ્યો અને અચાનક જ આ પથ્થરમારો શરૂ થઈ ગયા હતા. ત્યારબાદ ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. દબાણ હટાવવાની કામગીરી આજ સવારથી જ ચાલી રહી છે. દરમિયાન આ પરિસ્થિતિ સર્જાઈ હતી. ઉનાના નવા બંદર પાસે બોટ ડૂબી. વિજયસાગર નામની બોટ મધદરિયે ડૂબી ગઈ હતી. અન્ય બોટની મદદથી નવ માછીમારોને બચાવાયા. બોટનો પંખો તૂટી જતા બોટમાં પાણી ભરાયું. બોટને દરિયામાંથી દસથી બાર બોટ દ્વારા બાંધી કિનારે લવાઈ. અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં આવેલી આનંદ નિકેતન જોય સ્કૂલની બસને અકસ્માત નડ્યો. બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સેટેલાઇટ વિસ્તારમાં બસ ડિવાઈડર પર ચડી ગઈ. બાઇક ચાલકને બચાવવા જતા અકસ્માત થયો, જોકે કોઈની ઈજા પહોંચી ન હતી. થરાદના એસડીએમને નડ્યો અકસ્માત. થરાદ વાવ હાઈવે પર ચારડા પાસે જીપ અને એસડીએમની કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એસડીએમ સાજન મેર અને ડ્રાઈવરને પહોંચી હતી ઈજા. આ અંગેની જાણ થતાં કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. આ તરફ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોળિયા ગામે ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી. ગામ લોકોએ આક્ષેપ કર્યો કે શાળાના આચાર્ય દ્વારા જાતિવાદી વર્તન કરવામાં આવી રહ્યું છે. શાળાના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને ટોર્ચર કરતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. સુરતના કુખ્યાત આરોપી સલમાન લસ્સી પર ફાયરિંગ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હવે આરોપીને નવી સિવિલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયો. પોલીસની કાર્યવાહી બાદ આરોપીની શાન ઠેકાણે આવી ગઈ છે. ગુનાખોરીથી દૂર રહો અને શાંતિથી રહો એવી અપીલ કરી છે. વલસાડ જિલ્લામાં ગાંજાની ખેતીનો પર્દાફાશ થયો. પોલીસે બાતમીના આધારે કપરાડાના વડખંભા ગામમાં દરોડા પાડ્યા. પોલીસે દરોડા પાડી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. પોલીસે અંદાજે સાડા નવ લાખની કિંમતના ચોવીસથી વધુ છોડ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે નશીલા પદાર્થ ગાંજાનું વાવેતર કરનાર આરોપી વિજય ગામિતની ધરપકડ કરી.
નવા મંત્રીઓએ ચાર્જ સંભાળ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓની ચેમ્બરની મુલાકાત કરી. કેબિનેટ મંત્રીઓની ચેમ્બરમાં સીએમ પહોંચ્યા હતા. સ્વર્ણિમ સંકુલ એક ખાતે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયાની ચેમ્બરમાં પહોંચી મુલાકાત કરી. ગાંધીનગરમાં છત્તીસગઢના સીએમ વિષ્ણુદેવ સાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી. છત્તીસગઢ ઇન્વેસ્ટર્સ કનેક્ટમાં ગુજરાતના રોકાણકારોને પ્રેરિત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આવતીકાલે અમદાવાદમાં બેઠક પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનગણના ગુજરાત નામની નવી વેબસાઇટ લોન્ચ કરી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. આ વેબસાઇટમાં મોડર્ન એલિમેન્ટ્સ, ઇઝી મેનુ અને મલ્ટી લેંગ્વેજ ફંક્શન સાથે યુઝર્સ. મેટ્રો સ્ટેશન પાસે કારમાં બ્લાસ્ટ થયો છે. એક કારમાં બ્લાસ્ટ બાદ ત્રણ ગાડીઓમાં લાગી છે આગ. મેટ્રો સ્ટેશન ગેટ નંબર એક પાસે બની છે ઘટના. સ્પેશિયલ સેલની ટીમ ઘટના સ્થળે રવાના થઈ ચૂકી છે. આગની બુઝાવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. ફાયરની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આસપાસના લોકો થોડા સમય માટે ધ્રુજી ગયા હતા. એક ગાડીમાં બ્લાસ્ટ થયા બાદ અન્ય ગાડીઓ જે હતી તે પણ તેની ચપેટમાં આવી ગયા હોવાની જાણકારી મળી રહી છે. કયા કારણોસર આ બ્લાસ્ટ થયો, શું છે સમગ્ર ઘટના બ્લાસ્ટને લઈને, તેને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ સાંજના સમયે આ બ્લાસ્ટ થયાની જાણકારી મળી છે. ત્રણ ગાડીઓમાં આગ લાગી ગઈ કારણ કે જે બ્લાસ્ટ થયો તેના કારણે.